રૂપાલાના નિવેદન સામે ક્ષત્રિય સમાજમાં રોષ પ્રવર્તી રહ્યો છે. અરવલ્લી જિલ્લામાં ક્ષત્રિય સમાજ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. 11થી વધુ ગામમાં ભાજપ કાર્યકરોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. વાવડી, સરડોઈ, બોલુંદ્રામાં રૂપાલાના વિરોધમાં બેનર લગાવવામાં આવ્યા છે, તો આ તરફ કંભરોડા, ટુનાદર, ગોકુલ ગામમાં બેનરો લગાવવામાં આવ્યા. કોઈ પણ પ્રકારે રૂપાલાની ઉમેદવારી રદ થાય તેવું આગેવાનોનું કહેવું છે. ભાજપનો વિરોધ નથી, પરંતુ રૂપાલા ન જોઈએ તેવું આગેવાનો કહી રહ્યા છે.
હું સમસ્ત વાવડી ગામથી અને ભાજપની અમે રૂપાલા સાહેબની ટિકિટ ના ત્યાં જ્યાં સુધી ના કપાય ત્યાં સુધી અમે ભાજપને કોઈ પ્રચારકને અહીં ગામમાં ઘૂસવા દઈશું નહીં અને અમે બહિષ્કાર કરીશું જો રૂપાલા સાહેબની ટિકિટ ના કપાય તો.
હું ભાજપ સરકારનો વિરોધ કરતો નથી અને અમે ભાજપ સાથે જ છીએ, પરંતુ રૂપાલા સાહેબે જે રાજપૂતો વિશે ખોટી ટિપ્પણી કરી મા બહેનો દીકરીઓ સાથે, એ તદ્દન ખોટી છે. અને અમે તમામ સંગઠનો અમારા સાથે આખું ગામ છે, તમામ કોમો સંગઠિત છે. કોઈપણ નેતાને અમે અહીંયા પ્રવેશ કરવા દઈશું નહીં, કોઈપણ પ્રચાર કરવા દઈશું નહીં. અને જો ભાજપ નરેન્દ્ર મોદી સાહેબ જો આ ટિકિટ નહીં કાપે તો ભાજપને આ ભોગવવાનો વારો આવશે. અને એક એ માનતા હોય કે 5 લાખની લીડ લઈશું, એ પણ ભૂલી જવાનું.
રાજકોટ લોકસભા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ, રાજપૂત સમાજ પ્રત્યે જે વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવી એનો જે વિરોધ છે એ ઉગ્ર બન્યો છે. સમગ્ર અરવલ્લી જિલ્લાની અંદર ઉગ્ર વિરોધ ફાટી નીકળ્યો છે. દ્રશ્યમાં સ્પષ્ટ જોઈ શકો છો કે માલપુર તાલુકાના વાવડી ગામ છે, તમામે તમામ રાજપૂત સંગઠનો જે છે એ ગામમાં કોઈપણ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કે કાર્યકરોને પ્રવેશની બંધી કરાઈ છે, સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. સમગ્ર અરવલ્લી જિલ્લાના તમામ તાલુકાના જે મુખ્ય મથકો, ગામડાઓ છે એ તમામે તમામ જગ્યાએ આ જ રીતે ભારતીય જનતા પાર્ટીના પ્રવેશબંધીના બેનર્સ લાગ્યા છે અને સૂત્રોચ્ચાર કરી અને રેલીઓ પણ ક્યાંક ને ક્યાંક કાઢવામાં આવી રહી છે. ત્યારે આ રૂપાલાને લઈ જે વિવાદ છે એ અરવલ્લી જિલ્લાની અંદર ઉગ્ર બન્યો છે.